સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત અને સમગ્ર શિક્ષા સુરેન્દ્રનગર આયોજિત તેમજ બીઆરસી ભવન લખતરના સહકારથી સુરેન્દ્રનગર જિલ્લાના ધોરણ એક અને ધોરણ બીના નવીન અભ્યાસ સામગ્રીના ઉપયોગ અંગેની માસ્ટર ટ્રેનર્સની તાલીમ લખતરની મોડલ સ્કૂલ ખાતે યોજાઈ હતી. આ તાલીમ સુરેન્દ્રનગર ઇન્ચાર્જ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તથા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી બીસી પરમાર તેમજ જિલ્લા ટીચર્સ ટ્રેનર્સ ડીબી સોલંકીના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવી હતી, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના તમામ તાલુકાઓમાંથી પંચોતેર જેટલા માસ્ટર ટ્રેનર્સને નવ તજજ્ઞો દ્વારા તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમનું રાજ્ય કક્ષાએથી પણ મોનિટરિંગ કરવામાં આવ્યું હતું. આ તાલીમને સફળ બનાવવા માટે લખતર તાલુકાના બીઆરસી કોઓર્ડિનેટર નિલેશકુમાર આર જોશી તેમજ બ્લોક સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. તાલીમના અંતિમ દિવસે જિલ્લાના અધિકારીઓ દ્વારા તમામ શિક્ષકોને સારી કામગીરી કરવા માટે પ્રમાણપત્રો આપી બિરદાવવામાં આવ્યા હતા. સમગ્ર શિક્ષા સુરેન્દ્રનગરના માર્ગદર્શન હેઠળ લખતર તાલુકામાં સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.